બોલી સદગુરુ મહારાજનો. આજે મૃત્યુ વિશે આપણે થોડીક વાત કરવી છે. ચારે ચાર ખાયાના જે જીવો જીવી રહ્યા છે, એ ચારે ચાર ખાયાના જીવોને જો ભય હોય તો તે છે મોતનો ભય. મોત બધાને ડરાવી રહ્યું છે, પણ કોઈ મહાપુરુષના શરણે ગયા હોય અને એના અનુભવ દ્વારા જો સંયમ સુધી પુરુષ પોગી જાય તો મોતનો ભય રહેતો નથી. કેમ નથી રહેતો? કે મૃત્યુ છે કોને એ સમજવું જરૂરી છે. મૃત્યુ કોને છે એમ દરેક મહાપુરુષોનું કહેવું એવું છે કે આત્મા તો અજર, અમર અને અવિનાશી છે, તો મૃત્યુ કોને? આ પણ વિચારવું, સમજવું જરૂરી છે. તો હરિગુરુ સંતો, અનુભવી મહાપુરુષો, જ્ઞાની પુરુષો, તત્વજ્ઞાની પુરુષો એનો આપણને નિચોડ કરી આપે છે.
મારા પપ્પા કેમ તા? આ
કે ભાઈ, જેનો જન્મ છે એનું મૃત્યુ છે. હવે આપણે વિચારીએ કે જન્મ કોનો છે? સદગુરુ કબીર કહે છે કે મોતનો ડર તો બધાયને છે, પણ મારા મન તો એ આનંદ છે. કેમ આનંદ છે? કે કબ મળીએ કબ ભેટીએ પૂરણ પરમાનંદ. સદગુરુ કબીર કહે છે કે જ્યારે આપણે મૃત્યુને અનુભવી લઈએ, મૃત્યુને સમજી લઈએ, તો પરમાત્માથી જરાય દૂર થઈ શકીએ એમ નથી. કેમ કે જેની ઉત્પત્તિ છે એનો લય છે. હવે જેની ઉત્પત્તિ જ નથી એનો લય કેવી રીતે થાય? એટલે સદગુરુ કબીર કહે છે કે હમ ના મરી હે મરી હે સંસારા, હમકો તો મિલા હે જીયાવનારા. હું કેમ મરું? કે મને કોઈ એવા મહાપુરુષે હું કોણ છું એનો મને દીદાર કરાવ્યો છે. અને એ જ્યારે દીદાર થયો મને, ત્યારે મને એવો ખબર પડી, એવો અહેસાસ થયો કે હું તો જન્મતોય નથી અને હું તો મરતોય નથી, હું કાયમ છું. આવો દીદાર હરિગુરુ સંતના શરણે જવાથી થાય છે. એટલે સદગુરુ કબીર કહે છે કે હમ ના મરી હે મરી હે સંસારા, હમકો મિલા કોઈ જીયાવનારા. હરી મરે તો હમ મરી, હરી ના મરે તો હમ કાંઈ ભાઈ મરીએ. એટલે આ વિશ્વનો કર્તા જે પુરુષ છે, જે પુરુષ કાયમ છે, એનો દીદાર હરિગુરુ સંત કરાવે છે. અને એ કેવલ વાતથી નથી થતો.
એના માટે પ્રેક્ટિકલ અનુભવ સહિત એ ભૂમિકા ઉપર હરિગુરુ સંતો લઈ જાય છે. માટે કોઈ મહાપુરુષના શરણે જઈ એ ખરેખર આપણે અનુભવી લેવા જેવું છે. ભયમુક્ત થવું હોય, બંધનમુક્ત થવું હોય તો કોઈ મહાપુરુષના, કોઈ અનુભવી પુરુષના, કોઈ બ્રહ્મજ્ઞાની મહાપુરુષના શરણે જવાથી આપણને અનુભવ થાય છે. કોઈ આપણને એવું કહે કે તમે જાપ જપો તો જ આ વસ્તુ બને, તો જ દીદાર થાય, એવું નથી. એના માટે પણ મહાપુરુષોએ આપણને ઈશારા કર્યા છે કે જાપ અજંપા વગર નાઈ ચંદ્ર સૂરજ પહોંચત નહીં, કે જે તારું મૂળ ઘર છે ને ત્યાં જાપ કે અજંપો પોગતો નથી. કેમ કે એ તો શરીર છે ત્યાં સુધી છે. તો મહાપુરુષ દેહની બહાર લઈ જઈ દીદાર કરાવે છે, શરીરની બહાર લઈ જઈ અને દીદાર કરાવે છે કે તું આ છો એમ. જ્યાં વાણી નથી પોગતી, જ્યાં શબ્દ લય થઈ જાય છે અને જ્યાં શાંત સમાઈ જાય છે, એ પદને પારખ હરિગુરુ સંત કરાવે છે. બીજું, આ અનુભવ્યા પછી એ પુરુષ અખંડ આનંદમાં રહેતો હોય છે. તમામ પ્રકારના કર્મ કરવા છતાં એ કર્મથી રહિત રહે છે. કેમ કે એણે એના સ્વરૂપનો દીદાર કર્યો છે. આ તમામ કર્મ કોણ કરાવે છે અને કોણ કરે છે? તો કે ભાઈ, એ તો મન કરે છે. કોણ કરે છે? મન કરે છે. હવે જ્યાં મનને વાણી પોગતી નથી, ન્યા કે તારું મૂળ સ્થાન છે. એટલે મહાપુરુષ કહે છે, મૂળ કહું તો મહાસુખ ઉપજે, જ્યાંથી ઉપજ્યા મન વાણી. જ્યાંથી મન વાણીનું સર્જન થયું છે, ન્યા હરિગુરુ સંતો લઈ જાય છે. આ કરતા મન છે અને મનથી આ બધું થઈ રહ્યું છે. બાકી મનને પણ સમજવું જરૂરી છે, મનને અનુભવવું જરૂરી છે. એટલે હરિગુરુ સંતો આપણને આવા ઈશારા કરે છે. માટે કોઈ ને કોઈ જ્ઞાની અનુભવીના મહાપુરુષોના શરણે જવું જરૂરી છે. આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. બીજો વિડીયો બીજી વાર કરશું ત્યારે વિશેષ વાત કરશું. બોલી સદગુરુ મહારાજનો.